મને યાદ છે, એકવાર ધોળકિયા સાહેબે જ આ વિધાન એમના પ્રવચનમાં કર્યું હતું કે જો આને આ રીતે મોબાઈલનો દુરુપયોગ ચાલતો રહેશે તો આવતા 15 વર્ષમાં એવું બનશે કે હરેક ઘરમાં એક ગાંડો માણસ હશે.
ઓ.
એવી એટલી આટલી હાલત ખરાબ થશે. ટીચર્સે પણ બધા બાળકને સારી રીતે, જે બાળકને વધારે જરૂર છે એના પર વધારે ધ્યાન આપી અને ખાસ કરીને એને ક્યારેય બી એ લોકોનું અપમાન નથી કરવાનું, એ લોકોને ઇન્ફિરિયોરિટી નથી ફીલ કરવાની કે આવું બાળક પછી રૂંધાઈ જાય છે, એને કાયમ માટે એવું થઈ જાય છે કે મને આવડશે જ નહીં, હું આ કરી જ નહીં શકું, અને પછી આગળ જતાં એ બાળકનું મોટિવેશન તૂટી જાય છે અને પછી એ પ્રોબ્લેમ થાય છે. સ્કૂલમાંથી આવે તો બાળક સાથે હસીને વાત કરવા પહેલાં હોમવર્ક કર્યું, આમ કર્યું, ટીચરે શું કીધું, આમ બરાબર કર્યું, આમ, એટલે એકદમ ઇન્ટ્રોગેશન ચાલુ થઈ જાય. હવે આ બાળકને બિલકુલ નથી ગમતું. પછી બાળક મા બાપથી દૂર થઈ જશે અને પોતે પોતાનો રસ્તો શોધશે.
નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comના માધ્યમથી સિરીઝ ગુરુદેવો ભવમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. મિત્રો, કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણી વચ્ચે એક એવી હસ્તી ઉપસ્થિત છે કે જેઓ નાનકડા ભૂલકાઓની ઉપર કામ કરી રહ્યા છે, ડૉક્ટર સલીમ હિરાની, કે જેઓ પોતે પીડિયાટ્રિશિયન છે, પરંતુ ખૂબ જ આનંદ સાથે કહી રહી છું કે તેમના પ્રોફેશન સિવાય તેઓ સમાજના બાળકો માટે ખૂબ જ સુંદર અને ઉમદા કાર્ય કરી રહ્યા છે અને તે કાર્ય એવું છે કે જેનાથી ભૂલકાઓનું ભવિષ્ય ખૂબ સારી રીતે ઉજ્જવળ બની શકે અને એક સારું વ્યક્તિ બની શકે તે પ્રકારનું કાર્ય કરી અને તેઓ સમાજમાં સુવાસ ફેલાવી રહ્યા છે. તો સલીમભાઈ, હું આજના આ કાર્યક્રમમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત અને અભિવાદન કરું છું.
નમસ્તે.
સલીમભાઈ, જેમ જાણું છું તેમ આપ એક પીડિયાટ્રિશિયન તરીકેનું આપ કાર્ય કરી રહ્યા છો, તો આપનો પીડિયાટ્રિશિયન તરીકેનો અનુભવ કેટલા વર્ષનો રહ્યો?
પ્રતિભાબેન, હું લગભગ છેલ્લા 1998થી હું આ પ્રેક્ટિસમાં છું પેડિયાટ્રિક્સની, અને ત્યારથી હું પેડિયાટ્રિક પ્રેક્ટિસ બટા રોડ પર અને ઘોડદોડ રોડ પર કરું છું.
ઓકે. પેરેન્ટિંગ ફોર પીસ, જે આપણા એક ભૂતપૂર્વ આઈજી હતા હસમુખભાઈ પટેલ, તેમનો એક સુંદર વિચાર છે કે સમાજની અંદર એવું પેરેન્ટિંગનો આપણે વિકાસ કરીએ કે જેનાથી સર્વત્ર શાંતિ ફેલાય, અને તેવો એક જે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે તેના તે ખૂબ જ ફાઉન્ડર મેમ્બર્સ કહી શકાય તેમાંના એક સલીમભાઈ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો મિત્રો, આજે આપણે એક એવું પેરેન્ટિંગ વિશેની વાત કરીશું કે જેનાથી કુમળા છોડ સમાન બાળકો છે તે બાળકોનો વિકાસ કેટલો સુંદર થઈ શકે અને કેવી રીતે બાળક ખીલી શકે તે માટેની થોડીક વાતો આપણે આજે સલીમભાઈ સાથે આગળ વધારીશું. તો સલીમભાઈ, પેરેન્ટિંગ ફોર પીસમાં જવાનો વિચાર આપને કેવી રીતે આવ્યો અને આપ કેવી રીતે તેની અંદર ગયા?
પહેલેથી જ હું થોડી સામાજિક પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેતો. મને આ બધા સ્કૂલમાં કાર્યક્રમ કરવાનું, પેરેન્ટ્સ સાથે થોડી વાતચીત કરવાનું પહેલેથી જ થોડો શોખ હતો. અને આપણા માનનીય શ્રી હસમુખભાઈ ને એ જ્યારે 2014માં અહીંયા હતા ત્યારે એમને એક આવો વિચાર આવ્યો કે આપણે બધા જે સરખા વિચારધારા ધરાવીએ છીએ બધા આપણે ભેગા થઈ અને કંઈક આપણે બાળ ઘડતર માટે કરીએ. અને ત્યારે એમણે મને આમંત્રણ આપ્યું કે તમે પણ સલીમભાઈ આવો, આપણે ઓફિસમાં એક મિટિંગ રાખીએ. અને મારો એ શોખનો વિષય હતો, મારો રસનો વિષય હતો, એટલે હું તરત ત્યાં ગયો. અને ત્યારથી પછી હસમુખભાઈના ગાઈડન્સ હેઠળ એમણે જે રીતે ગાઈડ કર્યા, એણે જે રીતે મેન્ટરિંગ કર્યું, એ રીતે અમે આગળ આગળ બધી પ્રવૃત્તિ કરતા ગયા અને પછી આ સ્ટેજ પર પહોંચ્યા.
પેરેન્ટિંગ ફોર પીસની અંદર કઈ રીતના કોન્સેપ્ટમાં આપણે આગળ વધી રહ્યા છીએ?
જેમ નામ છે ને પેરેન્ટિંગ ફોર પીસ, એટલે વિશ્વ શાંતિ માટે બાળ ઘડતર. હસમુખભાઈને એવું ચોક્કસ, એમને ઘણા બધા કેદીઓ સાથે કામ કર્યું, એમને ઘણી બધી પોલીસમાં જ્યારે હતા, આઈપીએસ ઓફિસર અત્યારે પણ છે, તો એમણે ઘણા બધા જે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકો હતા એમની સાથે વાતચીત કરી હશે. એમને એવો અનુભવ થયો કે આ બધું જો આમાંથી બહાર આવવું હોય, ઇવન વિશ્વ ક્ષેત્રે પણ આતંકવાદ પર કંઈ કંટ્રોલ કરવો હોય અથવા તો જે વાયોલન્સ છે એ બધું ઓછું કરવું હોય તો ખરેખર આપણે બાળ ઘડતરમાં જ કામ કરવું પડશે. ઇવન આપણા ગાંધીજી પણ એવું કહેતા કે તમારે જો કંઈ શાંતિની શરૂઆત કરવી હોય તો બચપનથી જ કરો. એટલે બાળક જ્યારે ઉછેરે છે, જ્યારે બાળક નાનું હોય છે તેનું મગજ બહુ ચંચળ હોય છે અને બહુ પ્રભાવક્ષમ હોય છે. ત્યારે એ કંઈ જે કંઈ જોવે છે, જે કંઈ અનુભવે છે, એ એની છાપ એની આખા જીવન દરમિયાન રહેતી હોય છે. એટલે અમારો કન્સેપ્ટ એવો હતો કે બાળકને જ આપણે જો પ્રેમભર્યું, ખુશીભર્યું બચપન આપીએ તો બાળકમાં આ બધી જે એગ્રેસિવનેસ છે કે વાયોલન્સ છે કે આ બધી અસામાજિક પ્રવૃત્તિ તરફ ફંટાવાનું જે બધું છે એ કદાચ ઓછું થઈ જાય અને બાળક પણ વિશ્વમાં શાંતિ અને ખુશીનો પ્રસાર કરે, એ એક કન્સેપ્ટથી અમે આ કામ કરીએ છીએ.
તમે બાળ ઘડતરની અને બાળ ઉછેરની વાત કરી, તે ખરેખર અત્યારના સમયમાં ક્યાંક એવું નથી લાગતું કે એઝ અ પેરેન્ટ્સ પોતાના બાળકોને થોડોક વધારે સમય આપવાની જરૂર છે કે વધારે સારી રીતે બાળકને ફોકસ કરવાની જરૂર છે? એ બાબતે આપનું શું કહેવું છે?
ચોક્કસ પ્રતિમાબેન, એ તો છે જ ને. એ તો સાયકોલોજીસ્ટ પણ કહે છે કે બાળક સાથે તમે જેટલો ક્વોલિટી સમય અને ક્વોન્ટિટી સમય તમે ગાળો તો બાળકને એટલું વધારે સારો ઉછેર થઈ શકે. પણ એ કરતાં બી બાળ ઘડતરમાં આપણે ઘણીવાર નાની નાની જગ્યાએ કે નાની નાની બાબતમાં આપણે કંઈક એવી અયોગ્ય વર્તન બાળક સાથે કરી લેતા હોય, એની છાપ બાળક પર પડી જતી હોય છે. સપોઝ કે આપણે નાના હોય અને હું અમારો દાખલા આપું, કે ડૉક્ટર હોય અને અમારા પર દર્દીનો કોઈનો ફોન આવે અને મારી વાઈફ જવાબ આપી દે કે ડૉક્ટર સાહેબ ઘરે નથી, એટલે અત્યારે નહીં મળે. હવે મારો બાળક સામે બેઠો હોય અને એ જોવે કે પપ્પા ઘરે છે તો એ મમ્મી એવું કીધું કે ડૉક્ટર ઘરે નથી એમ, એટલે એના મગજમાં તરત એવું થાય કે કોઈ વસ્તુથી બચવું હોય તો ખોટું બોલવાનું.
ખોટું બોલી શકે.
કારણ કે બાળકને તો ખબર નથી કે સાચી વસ્તુ શું છે, ખોટી વસ્તુ. એના મગજમાં એક મેસેજ ગયો કે ખોટું વસ્તુ બોલીને આપણે અમુક જવાબદારીમાંથી છટકી શકાય. તો આ રીતે બાળક આપણા વર્તન પરથી, આપણી વાતચીત પરથી ઘણું બધું ગ્રહણ કરતું હોય. એટલે બચપનમાં જ સમય તો આપવાનો, પણ એવી નાની નાની વસ્તુની વાત ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને જ્યારે આપણે સંવાદ કરતા હોય બાળક સાથે, ત્યારે પણ એટલી કાળજી લેવી પડે, કારણ કે એ વસ્તુ બાળકને લાઈફ ટાઈમ ઇમ્પેક્ટ કરી શકે અને બાળકને એ આગળ જતાના ભવિષ્ય પર પણ અસર કરી શકે. તો અમે એ જ બાબતની ચર્ચા કરીએ છીએ કે તમે કઈ રીતે આ બધી બાબતની કાળજી રાખી બાળક સાથે એક હેલ્ધી કોમ્યુનિકેશન કરી, બાળકને એક અનકન્ડિશનલ પ્રેમ આપી, બાળકને સ્વીકારી અને બાળકના આત્મવિશ્વાસમાં વધારો કરવો.
અત્યારના સમયમાં બધાને સમયનો અભાવ છે.
યા,
એ સૌથી મોટી વિટંબણા અમે એજ્યુકેશન સેક્ટરમાં પણ અનુભવી રહ્યા છીએ કે બાળકને જે મા બાપનો પ્રેમ મળવો જોઈએ ત્યાં ક્યાંક થોડીક ઉણપ દેખાઈ રહી છે, because અત્યારની જે પરિસ્થિતિ પ્રમાણે મમ્મી અને પપ્પા બંને વર્કિંગ હોય છે, તે પણ એક કારણ હોઈ શકે છે. તો તે જ્યારે વર્કિંગ હોય છે બંને પેરેન્ટ્સ અને એની વચ્ચેથી જ્યારે બાળકને સમય આપવાનો હોય તો એમણે પોતાના સમયની બચત કેવી રીતે કરવી જોઈએ અને બાળકને કેવી રીતે કોન્સન્ટ્રેટ કરવા જોઈએ?
છે ને, મારું એટલું જ કહેવું છે, કદાચ ક્વોન્ટિટી વાઇઝ તમને સમય ઓછો મળતો હોય એવું બની શકે, પણ અત્યારે શું થાય છે કે જે સમય મળે છે એ પણ આપણે ઇફેક્ટિવલી બાળક સાથે નથી વિતાવતા. કદાચ મા બાપ અડધો કલાક, કલાક બાળક સાથે હોય ત્યારે પણ મા બાપ કદાચ પોતાના કામમાં રહે, પપ્પા હોય તો પેપર વાંચતા હોય, ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય, એટલે ફૂલ ફ્લેજ બાળકમાં ઇન્વોલ્વ નથી થતા. તો આપણે જો જેટલો સમય આપણને મળે, see, quality time is also important. ભલે તમે 20 મિનિટ આપતા હોય, તો 20 મિનિટ સર્વસ્વ તમે બાળક માટે અર્પણ કરી દો તો એ બાળક માટે મોટી ભેટ છે. એટલે જ્યારે બાળક સાથે હોય ત્યારે આપણી દુનિયા બાળક જ હોય, બીજું કંઈ ન હોય, તો ઘણો ફરક પડશે. બાકી તકલીફ છે જ, અત્યારે સમયની પણ તકલીફ છે, પણ અમે જોયા છે ઘણા પેરેન્ટ્સ બહુ સારી રીતે એને બેલેન્સ કરીને બાળકનું નર્સરિંગ કરતા હોય છે. એટલે જો આપણે ધારીએ ને ઈચ્છીએ તો ચોક્કસ કરી શકીએ.
હા, એટલે એકચ્યુઅલી પેરેન્ટ્સ ભલે વર્કિંગ હોય પણ જો ટાઈમ મેનેજમેન્ટ કરી અને પોતાના બાળક માટેનો પણ ચોક્કસ ક્વોલિટી ટાઈમ કાઢે તો 100% બાળકના ઉછેરની અંદર વધારે સારો ગ્રોથ લાવી શકે. તમે જે વાત કરી, એક શબ્દની અંદર એવું આવ્યું કે મોબાઈલ, તો અત્યારે આપણને ખબર છે કે સોશિયલ મીડિયા અને મોબાઈલ એક એવું દૂષણ બની રહ્યું છે કે જેનું કહેવાય ને કે પોઝિટિવ ઇમ્પેક્ટ લોકો તેનો પોઝિટિવ વપરાશ નથી થઈ રહ્યો અને નેગેટિવિટી તેની સંપૂર્ણપણે આખા સમાજમાં ફેલાઈ રહી છે.
યસ,
તો તેનો પેરેન્ટ્સે કેટલી હદ સુધી બાળકોની સામે ઉપયોગ કરવો જોઈએ મોબાઈલનો?
અત્યારે પ્રતિમાબેન એવું છે કે મોબાઈલ આપણી લાઈફલાઈન થઈ ગઈ છે. See, without mobile we cannot imagine કે આપણી લાઈફ કેવી હોઈ શકે. એટલે મોબાઈલ અનિવાર્ય તો છે.
છે.
હવે જરૂરી છે ખાલી કે મોબાઈલ પર અંકુશ કઈ રીતે રાખવો. અને બાળક માટે હું ખાસ કહું કે આપણે રોલ મોડલ છે અને બાળક જે કંઈ શીખે છે મા બાપ પાસેથી શીખે છે. મેં આજે બી ઘણા બાળકો એવા છે મોબાઈલ લેતા જ નથી કે મારા મમ્મી પપ્પા પણ નથી લેતા એટલે હું પણ નથી લેતો.
રાઈટ
તો આપણે પહેલાં તો રોલ મોડલ બનવાનું છે બાળક માટે કે આપણે એકદમ સ્ટ્રિક્ટલી જરૂર પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરીએ અને બાળકને પણ અવારનવાર આપણે સંદેશો આપતા રહીએ કે જરૂર હોય તો.
રાઈટ બરાબર.
અને જેમ ગાઈડલાઇન છે એ પ્રમાણે 2 વર્ષની નીચે તો મોબાઈલ આપવાનો હોતો જ નથી, બિલકુલ અમેરિકન ગાઈડલાઇન છે કે 2 વર્ષની નીચે બાળકને બિલકુલ 0 મિનિટ પણ મોબાઈલ નથી આપવાનો. એ લોકોને ખાલી પરદેશમાં દાદા દાદી રહેતા હોય ને એ લોકોને વિડીયો કોલ કરીને બાળકને જોવું હોય તો મોબાઈલમાં જોવે, બાકી it is not allowed.
Okay
2થી 6 વર્ષમાં ખાલી એક જ કલાક, એ બી 30-30 મિનિટના બે ગેપમાં, અને એ બી વિથ પેરેન્ટલ કંટ્રોલ. પેરેન્ટ્સ સાથે બેસે, પેરેન્ટ્સ સાથે બેસીને જોવે, પેરેન્ટ્સ એને એક્સપ્લેન કરતા જાય કે આ શું છે અને મોબાઈલ બતાવે.
okay
અને 6 વર્ષ પછી ખાલી 2 કલાક જ મોબાઈલનો ઉપયોગ કરવાનો, એવું ગાઈડલાઇન છે.
okay.
પણ હું જાણું છું કે અત્યારના આ યુગમાં ઘણીવાર સ્કૂલમાં પણ એસાઇનમેન્ટ છે કે કંઈ પ્રોજેક્ટ છે, એ માટે પણ એ લોકો ટેબ્લેટમાં અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય. તો આપણે જે કન્સ્ટ્રક્ટિવ યુઝ કરીએ છીએ એ કદાચ અલગ છે, પણ જે અત્યારનું જે યુથ છે, અત્યારના બાળકો છે, સોશિયલ મીડિયા પર જે ટાઈમ વિતાવે છે, વોટ્સઅપ છે, Facebook છે, Twitter છે, આ બધા જે બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, તો એ તો બાળકને ખૂબ જ નુકસાન કરશે અને બાળકના મગજને પણ બહુ જ અસર કરે છે. ખાસ કરીને હું એક વાત જ કરું કે બાળક જ્યારે નાનું હોય, એવું કહેવાય છે કે અર્લી ચાઇલ્ડહુડ ડેવલપમેન્ટ જ્યારે બાળકનું થતું હોય ત્યારે એનું મગજ બહુ ચંચળ હોય અને બાળક આ ઉંમરમાં ઘણું બધું શીખતું હોય, એનું મગજની પ્લાસ્ટિસિટી એટલી બધી સોલિડ હોય, આપણા કરતાં અનેક ગણો ગ્રાસ્પિંગ પાવર બાળકનો હોય.
સાચી વાત. હમ. શીખે.
અને બાળક શીખે ક્યાંથી?
હમ.
આજુબાજુમાંથી જ શીખે. એના ઘરમાં પેરેન્ટ્સ વાત કરતા હોય, પડોશી સાથે ઇન્ટરેક્ટ કરતા હોય. પણ હવે શું થાય છે કે બાળકને જ્યારે આપણે મોબાઈલ આપી દઈએ છીએ તો બાળક એ તક ગુમાવી બેસે છે અને બાળક મોબાઈલમાં જ પડ્યું રહે છે.
સાચી.
એટલે એ જે શીખવાની ઉંમર છે, એ જે મગજનો વિકાસનો જે તબક્કો છે, એનો જે લાભ લેવો જોઈએ એ બાળક લઈ શકતો નથી. અને પછી બાળક લેંગ્વેજમાં, બાળક સમજણ શક્તિમાં, બાળક સોશિયલાઇઝેશનમાં, બધામાં પાછું પડે છે.
હા, એકદમ સાચી વાત કહી તમે. જ્યારે એવું કીધું કે અમેરિકાની અંદર 2 વર્ષથી નીચે મોબાઈલ બેન છે, અને જ્યારે આપણે અહીંયા આપણી આજુબાજુ પણ નજર કરીએ તો બાળક જમતું ના હોય તો મમ્મી એને મોબાઈલ પકડાવી દે છે અને પછી એ એનું જમાડે છે.
જમાડે છે.
તો આ કેટલા અંશે યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી, બિલકુલ યોગ્ય નથી. જો આવું ને આવું ચાલશે, મને યાદ છે એકવાર ધોળકિયા સાહેબે જ આ વિધાન એમના પ્રવચનમાં કર્યું હતું કે જો આને આ રીતે મોબાઈલનો દુરુપયોગ ચાલતો રહેશે તો આવતા 15 વર્ષમાં એવું બનશે કે હરેક ઘરમાં એક ગાંડો માણસ હશે.
ઓ.
એવી એટલી આટલી હાલત ખરાબ થશે. તો આ જો આપણે અત્યારે અંકુશ નહીં લાવીએ તો આવતું જનરેશન we can't સે કે ક્યાં જશે.
આપણે પેરેન્ટિંગ ફોર પીસની અંદર જે છે બાળ ઉછેર માટેની આપણે જે વાત કરી રહ્યા છીએ, તો બાળ ઉછેરમાં પેરેન્ટ્સ તો 100% એટલા બાળક માટેના છે જ જવાબદાર, પણ સાથે સાથે શાળાનો પણ શું રોલ હોય છે કે શાળા અથવા ટીચરનો કઈ રીતનો રોલ હોય છે?
Yes, definitely. C, બાળક પર મેઇન ઇમ્પેક્ટ ઘરે પેરેન્ટ્સ કરે, ફેમિલી, અને બીજું ઇમ્પેક્ટ સ્કૂલિંગ કરે.
ઓકે.
સ્કૂલમાં ખાસ કરીને અત્યારે જે આપણે જોઈએ છે, જે કોમ્પિટિશન રેટ રેસ ચાલી રહી છે કે ભાઈ આટલું આવડવું જ જોઈએ ને આટલા માર્ક્સ આવવા જ જોઈએ ને આમ થવું જ જોઈએ ને, એ બાળકને ઘણો બધો માનસિક તાણ ને સ્ટ્રેસ આપે છે. આને કારણે બાળક ઘણીવાર પાછું પડી જાય છે. ઇવન મા બાપની મોટી મોટી અપેક્ષાઓ કે તારે તો 90% લાવવાના છે, તારે તો મેડિકલમાં જવાનું જ છે, તારે તો આમ કરવાનું જ છે, એ બાળકના વિકાસને ખરેખર રૂંધી નાખે છે. એટલે સ્કૂલમાં પણ એ કાળજી લેવાવી જોઈએ. ખાસ કરીને બાળક સાથે કોમ્યુનિકેશન થાય છે, ટીચર અને સ્ટુડન્ટ વચ્ચે જે વાર્તાલાપ હોય એ જેટલો હેલ્ધી રહે એટલું બાળકને મોટિવેશન મળે. જો બાળકનું ઇન્સલ્ટ કરવામાં આવે, બધા ક્લાસના છોકરા વચ્ચે બાળકનું અપમાન, બાળકના શબ્દ અક્ષર બતાવવામાં આવે કે જો આ કેટલા ખરાબ રીતે લખે છે, અથવા એને ઊભો કરીને ઊભો કરવામાં આવે, એને પનિશ કરવામાં આવે, કારણ કે બધા બાળકની ક્ષમતા એક નથી હોતી. કોઈ બાળકની ક્ષમતા સારી હોય ભણવાની, કોઈ બાળકની ઓછી પણ હોય ને આ કુદરતી છે, થોડું જીનેટિક છે. We can't expect કે બધા જ બાળકો 90% અપ આવે.
G,
તો ટીચર્સે પણ બધા બાળકને સારી રીતે, જે બાળકને વધારે જરૂર છે એના પર વધારે ધ્યાન આપી અને ખાસ કરીને એને ક્યારેય બી એ લોકોનું અપમાન નથી કરવાનું, એ લોકોને ઇન્ફિરિયોરિટી નથી ફીલ કરવાની કે આવું બાળક પછી રોંધાઈ જાય છે, એને કાયમ માટે એવું થઈ જાય છે કે મને આવડશે જ નહીં, હું આ કરી જ નહીં શકું, અને પછી આગળ જતાં એ બાળકનું મોટિવેશન તૂટી જાય છે અને પછી એ પ્રોબ્લેમ થાય છે.
બરાબર છે.
એટલે સ્કૂલમાં પણ બહુ જ હૂંફાળો અને બહુ જ પ્રેમભર્યો વર્તન આપણે બાળક સાથે કરવાનું છે. અને હંમેશા જ્યારે બાળક કંઈક મિસબિહેવ કરે છે કે કંઈક ગેરવર્તન કરે છે, ભણવામાં કંઈક પાછું પડે છે, તો એક વસ્તુ ચોક્કસ છે કે બાળક ક્યારેય જાતે કરીને કોઈ ખરાબ વર્તન કે મિસબિહેવ નથી કરતું, એની પાછળ ચોક્કસ કંઈક કારણ હોય.
સાચી.
તો હું તો ટીચર્સને એક જ મેસેજ આપું, ઓલવેઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. એમના પેરેન્ટ્સ સાથે વાત કરો, બાળકની થોડી હિસ્ટ્રી લો, બાળક સાથે બેસીને શાંતિથી વાત કરો કે શા માટે બાળક આવું કરે છે.
બરાબર.
બધા જ બાળકની ઈચ્છા હોય કે મારા પણ 5 સ્ટાર આવે, મારા પણ મેક્ઝિમમ માર્ક્સ આવે, મને પણ ઊભો કરીને મારી તાળી પાડવામાં આવે. કોઈને એવું નહીં હોય કે મને ખરાબ કહે કે મને ટીચર તમાચો મારે કે મને ટીચર બહાર કાઢે, એવું કોઈની ઈચ્છા નહીં હોય. પણ એ બાળક છતાં બી આવું કરે છે તો એની પાછળ ચોક્કસ કંઈક રીઝન છે, અને એ જો આપણે જાણી શકીએ તો આપણે બાળકને એમાંથી બહાર કાઢી શકીએ અને બાળકનો આત્મવિશ્વાસ વધારી શકીએ અને બાળક સારી રીતે આગળ જઈને વિકસી શકે.
ડૉક્ટર સાહેબ, અત્યારેના સમયમાં ખાસ એક એ વસ્તુ જોવાય છે કે કોઈ પણ ઉંમરના બાળકો હોય, એ બાળકોની અંદર ગુસ્સાનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે અને એ ગુસ્સાના કારણે તેઓ નાના મોટા ઝઘડાથી માંડીને કોઈ પણ મોટું સ્ટેપ લેવું હોય તો એના માટે એ લોકો બિલકુલ વિચારતા નથી અને એવો સ્ટેપ લઈ રહ્યા છે. તો એની પાછળ શું કારણ હોઈ શકે?
એક બાળક સારી રીતે નર્ચર થઈને મોટું થાય અથવા એક બાળક આ રીતે તોફાની કે ગુસ્સાવાળું થઈને નર્ચર થાય, તો એ બધા પાછળના રૂટ કોઝ તો પેરેન્ટિંગ હોય છે.
ઓકે.
કંઈક ને કંઈક પેરેન્ટિંગમાં ગડબડ થઈ છે. કારણ કે આજે શું છે, પેરેન્ટિંગ જે આપણે કરીએ છીએ અથવા આપણે પેરેન્ટિંગ સ્ટાઇલ કહીએ છીએ, આપણે જે પેરેન્ટિંગ સ્ટાઇલ અપનાવીએ છીએ, આપણે આપણા બાળકને અંકુશમાં લેવા માંગીએ છીએ. આપણે એવું ઈચ્છીએ છીએ કે હું કરું એમ જ આ થાય, હું જે ઈચ્છું તે જ બાળક કરે, હું કરું એટલા જ ટકા એને આવવા જોઈએ, એને આમ જ ખાવું જોઈએ, આમ જ સૂવું જોઈએ. આ જે માર્શલ લો ઘરમાં લગાડવામાં આવે છે ને, તો આવા બાળકો આગળ જઈને પછી હોસ્ટાઇલ થઈ જાય છે. કારણ કે એ લોકો એ લોકોના ઇમોશન્સને સપ્રેસ કરતા જ જાય, કરતા જ જાય, કારણ કે એને સમજવાવાળું, સાંભળવાવાળું એને કોઈ મળતું નથી ઘરમાં. પછી એનો ગુસ્સો તો અંદર હોય જ છે, તો એ ગુસ્સો ક્યાંક ને ક્યાંક પ્રગટ કરવા માટે ક્યારેક એ આવી ગુસ્સો એકદમ એમને આવે, કારણ કે એમને શું છે, અંદર જે બદલો લેવાની ભાવના હોય, અંદર જે ગુસ્સો હોય, ક્યાંક તો એને કાઢવો છે.
હમ. કાઢવો
ઘરમાં કાઢી નહીં શકે, પછી બહાર કાઢે છે. અને એના પરિણામ સ્વરૂપે એ પછી સ્કૂલમાં મિસબિહેવ કરે, સ્કૂલમાં વાયોલન્સ કરે, સ્કૂલમાં ઝઘડો કરે અને ઘણીવાર કોઈ મોટો ગુનો બી કરી નાખે. તો એ રૂટમાં તો પેરેન્ટિંગ જ છે.
બરાબર.
જ્યાં સુધી પેરેન્ટિંગ વ્યવસ્થિત નહીં થાય, એટલે મેં કીધું કે આગળ જો આપણે હિંસાવૃત્તિને, એગ્રેસિવનેસને બધું જો ઘટાડવું હશે તો આપણે બાળ ઘડતર પર જ કામ કરવું પડશે. કે જે આપણે અપનાવી રહ્યા છે, ખાસ કરીને અત્યારે તો આપણે જોઈએ તો હેલિકોપ્ટર પેરેન્ટિંગ, એટલે મા બાપ, ખાસ કરીને મા 24 કલાક પેલો હેલિકોપ્ટરનો પંખો ફરતો હોય ને બાળક પર ફર્યા જ કરે, તે ખાધું, તે પીધું, તું ક્યાં ગયો તો, ક્યારે આવ્યો, કેટલું લેસન કર્યું, ટીચરે શું કીધું, તને માર્યો, તને આમ કર્યું.
યસ. યસ.
બાળકને એક મિનિટ પણ આપતા નથી. સ્કૂલમાંથી આવે તો બાળક સાથે હસીને વાત કરવા પહેલાં હોમવર્ક કર્યું, આમ કર્યું, ટીચરે શું કીધું, આમ બરાબર કર્યું, આમ, એટલે એકદમ ઇન્ટ્રોગેશન ચાલુ થઈ જાય.
ઓકે.
હવે આ બાળકને બિલકુલ નથી ગમતું.
બરાબર.
પછી બાળક મા બાપથી દૂર થઈ જશે અને પોતે પોતાનો રસ્તો શોધશે. એટલે એકદમ આપણે જે આપણે આજે બહુ કદાચ સમયના અભાવે આપણે બધું ડિસ્કસ નહીં કરીએ, ઓથોરિટેટિવ પેરેન્ટિંગ જેને કહેવાય, લોકશાહી ઢબનું પેરેન્ટિંગ, કે જેમાં બાળકનો વ્યૂ પણ લેવામાં આવે અને બાળકને સાથે રાખીને રૂલ્સ રેગ્યુલેશન બનાવવામાં આવે ને એ રીતે જો પેરેન્ટિંગ કરવામાં આવે તો જ બાળક ખીલશે.
ઓકે.
ને અમારા હંમેશા પ્રયાસ પેરેન્ટિંગ ઓફિસમાં એ જ રહ્યા છે, અમે પેરેન્ટ્સને એ ટેકનિક બતાવીએ છીએ કઈ રીતે ઓથોરિટેટિવ પેરેન્ટિંગ કરાય.
બરાબર. ઓકે.
હા, લોકશાહી ઢબે જે પેરેન્ટિંગ કરવાનું હોય એ અમે બધાને શીખવાડીએ. એમાં અનકન્ડિશનલ લવ છે, એક્સેપ્ટન્સ છે, હેલ્ધી કોમ્યુનિકેશન છે, ટાઈમ સ્પેન્ડિંગ છે, એ બધું અંદર આવી જાય છે. એટલે એ તમે બધા પાસાને કવર કરો તો ચોક્કસ બાળકને એવું ફીલ થાય કે આઈ એમ અન્ડરસ્ટુડ અને હું મારા મા બાપ માટે હું સર્વસ્વ છું. જ્યારે આ ફિલિંગ બાળકમાં આવશે તો એ બાળક ક્યારેય કોઈ હિંસા નહીં કરે.
આપણે પેરેન્ટિંગની વાત કરીએ છીએ ત્યારે થોડાક એક બે સવાલ હજી હું તમને પૂછવાની ઈચ્છા ધરાવીશ કે અત્યારે પેરેન્ટ્સ એવું સમજી રહ્યા છે કે બાળકોને ભૌતિક સુવિધા આપી દીધી આપણે, અથવા એને બહુ સારી સારી જગ્યાએ ફરવા લઈ ગયા એટલે આપણું પેરેન્ટિંગ પૂરું થઈ ગયું.
હાજી, હા, ચોક્કસ બેન.
તો તેમાં શું એ વિચારોની અંદર શું હજી કંઈક ખૂટી રહ્યું છે કે એ વિચાર સાચો છે?
એટલે હમણાં જે પેરેન્ટિંગની વાત કરી એમાં આપણે બધા એવું માનીએ છીએ કે બાળકને સારી સ્કૂલમાં મૂકો, બાળકને ઘરમાં એસી મુકાવી દો, બાળકને ઘરમાં ટીવી મુકાવી દો, બાળકને સારું વાહન અપાવી દો, એટલે આપણે બાળક માટે બધું કરીએ છીએ. અને આપણા મગજમાં એવું હોય કે આપણે નથી ભોગવી શક્યા તો આપણું બાળક શું કામ સફળ થાય, મારી કેપેસિટી છે તો હું મારા બાળકને બાઇક અપાવું, હું ભલે સાયકલ પર ફર્યો હોઉં. આવી આપણી એક બાળક માટેનો એક પ્રેમ હોય ને આપણે કરતા હોય.
બરાબર છે. પ્રેમ છે, યસ.
પણ જ્યારે આપણે આવું કરીએ છીએ ને તો એ બાળકને ઘણીવાર નુકસાન થાય છે ને આવા બાળકો પછી રેઝિલિયન્ટ નથી રહેતા અને ભવિષ્યમાં જ્યારે કંઈ તકલીફ આવે તો સહન નથી કરી શકતા.
સાચું.
એટલા માટે અમે કહીએ કે બાળકની જરૂરિયાત આપણે બે રીતે એનું વહેંચી શકીએ. એક છે કે ભૌતિક જરૂરિયાત અને એક છે કે ભાવનાત્મક જરૂરિયાત.
ભાવનાત્મક, યસ.
ઇમોશનલ જે નીડ છે બાળકની એ સંતોષાવી જોઈએ.
રાઈટ.
એ ક્યારે સંતોષાય? એ એક તમે હેલ્ધી કોમ્યુનિકેશન કરો, બાળકને અનકન્ડિશનલ પ્રેમ, બાળક બેટા તું ગમે એટલા માર્ક્સ લાવે, તું જેવો છે તું મારું બાળક છે, મને કોઈ જ ફરિયાદ નથી, હું તારી કોઈ સાથે કમ્પેરિઝન નથી કરતો, પણ તું જે છે તે મને સ્વીકાર્ય છે.
બરાબર.
બસ આ વસ્તુ જો બાળકના મગજમાં બેસે કે I am understood by my parents, તો પ્રોબ્લેમ નહીં થાય. પણ જ્યારે આપણે અપેક્ષાઓ વધારીએ છીએ, બાળકને પ્રેમ નથી આપી શકતા, બાળક સાથે આપણું કોમ્યુનિકેશન તૂટી જાય છે, ત્યારે બધી સમસ્યાઓ થાય છે.
બરાબર.
એટલે ટૂંકમાં એવું કહી શકાય કે પેરેન્ટ્સે કોમ્યુનિકેશન બાળક સાથે થોડુંક વધારવું જોઈએ અને પોતાના બાળકની ક્ષમતાને ધ્યાનમાં રાખી અને અપેક્ષા આપણા બાળક પાસે રાખવી જોઈએ.
Yes,
આજુબાજુના બાળકો સાથે આપણા બાળકની જ્યારે કમ્પેરિઝન થતી હોય છે ત્યારે કદાચ મારું એવું માનવું છે કે પેરેન્ટ્સ સૌથી વધારે દુઃખી થતા હોય છે અને એ દુઃખ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી બાળક ઉપર આવતું હોય છે અને બાળકને પછી તેનું સફર કરવું પડતું હોય છે.
that is the
સાહેબ, હજી એક સવાલ મારો એવો છે કે અત્યાર સુધી એવું જોવાતું હતું કે બાળકો રમતના મેદાન ઉપર વધારે રહેતા હતા અને એમની એનર્જી તેની અંદર વપરાતી હતી, જ્યારે અત્યારે આપણા બાળકો છે એ જમ્યા અને હોમવર્ક કર્યું અને પછી હાથમાં મોબાઈલ હોય.
હા,
ઇવન હોલમાં પાંચ વ્યક્તિ બેઠા હોય તો પાંચે પાંચ વ્યક્તિ હાથમાં મોબાઈલ લઈ અને પોતાનો ટાઈમ સ્પેન્ડ કરતા હોય અને બાળક પણ એ જ કામ કરતું હોય, તો એ કેટલું યોગ્ય છે?
આપણે પ્રતિમા, તમે બોલ્યા એટલે મને એક બહુ સરસ કાર્ટૂન યાદ આવ્યું કે એક વર્ષો પહેલાંની મધર એ બાળકને મેદાનમાંથી ખેંચીને ઘરમાં લઈ જાય છે કે ચાલ ઘરે, હોમવર્ક કરવાનું છે.
હમ. ચાલ, યસ, રાઈટ.
અને એક બીજા ફોટામાં એવું હતું, ઘરમાંથી હવે માતા બહાર કાઢે છે કે બહાર નીકળ, રમવા જા.
બહાર નીકળ, સાચી વાત છે.
એટલે આખો પેરાડોક્સ સિનારીઓ થઈ ગયો છે. હવે રમત ગમત છે ને એ બાળકના વિકાસમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. તમે જોશો, રમત ગમતથી ઘણી બધી વસ્તુ, બાળક સ્પર્ધા કરતા બાળક શીખે, બાળક ફેલ થતાં શીખે, બાળક જ્યારે આપણને ઘણીવાર સફળતા ન પણ મળે તો એ સહન કરતા શીખે.
સાચી વાત. યસ.
અને રમવાથી બાળકમાં ઘણા બધા એવા હોર્મોનલ ચેન્જીસ થાય જે બાળકનું સ્ટ્રેસ લેવલ, બાળકનું ટેન્શન બધું ઓછું કરે, બાળકને વધારે એનર્જેટિક બનાવે. તો રમતગમત તો બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બાળક આઉટડોર ગેમ રમે અને એને મોબાઈલમાંથી રેસ્ટ્રિક્ટ કરી ને એટલા માટે અમે કહીએ છીએ કે બાળકને જો મોબાઈલ છોડાવવો હોય તો તમારે બાળકને તમારી એની સાથે રહીને કંઈ રસ્તો બતાવવો પડશે.
સાચી વાત
તમે કીધું ને, બાળકમાં તો એનર્જીનો ભંડાર છે, એ લોકોને તો એનર્જી છોડવી જ છે ક્યાંય, અહીંયા તો અહીંયા તો અહીંયા.
છે. યસ.
એટલે એ લોકોને શું છે, કંઈક એક્ટિવિટી જોશે અને એ એક્ટિવિટી તમે જો મોબાઈલ તરીકે એક્ટિવિટીને આપી દેશો તો બીજા કોઈ એક્ટિવિટીમાં રસ નહીં લે.
સાચી વાત. રાઈટ.
એટલે એને તમે ઓપ્શન બતાવો કે if not mobile then what?
ઓકે.
તું ચાલ અત્યારે મોબાઈલ મૂકી દે, પણ જો મોબાઈલ મૂકે તો પછી શું કરવાનું?
રાઈટ.
We have to show them, we have to replace the mobile use with something else. કારણ કે અલ્ટિમેટલી મોબાઈલ શું કરે છે?
બરાબર છે.
બાળકને એક મગજમાં એવું ફિલિંગ કરાવે છે કે બાળકને એકદમ સંતોષ અને બહુ યુફોરિયાની લાગણી થઈ જાય છે. જેવી રીતે માણસ એક ડ્રગ લઈ અને પછી માણસને એકદમ સારું લાગે ને એકદમ જુદી દુનિયામાં પહોંચી જાય અને પછી એનું એને એડિક્શન થઈ જાય, કારણ કે એ અનુભવ પછી વારંવાર એ કરવા માંગે.
ઓકે. હમ. ઓકે.
અમે જે કે રિવોર્ડ સેન્ટર જે બ્રેઇનમાં હોય ને, એ રિવોર્ડ સેન્ટરમાં ડોપામિન રિલીઝ થતું હોય આ બધી એક્ટિવિટી કરવાથી, અને એ ડોપામિન રિલીઝ ધીમે ધીમે પછી એની રિક્વાયરમેન્ટ વધતી જાય એટલે બાળક ઓર એમાં યુઝ કરતું થાય અને પછી એને એડિક્શન થઈ જાય.
હમ હમ. હા. જી જી. ઓકે.
તો આ ડોપામિન આપણી બીજી બધી એક્ટિવિટી બી થાય, એનાથી બી રિલીઝ થશે.
હમ.
માનો કે એને કોઈ તમે સ્પોર્ટ્સમાં ભાગ લેવડાવો, એ જીતે એટલે એનું તમે ફેલિસિટેશન કરો, that is also dopaminergic activity.
Okay. Okay.
એના વખાણ કરો, that is also dopaminergic activity. એ કોઈ સારી કોઈ ક્રિએટિવિટી કરે, કોઈ આર્ટ કરે, કોઈ મ્યુઝિક લર્ન કરે, that is also dopaminergic activity. તો એ Dopamine જેને ત્યાં લઈને વાપરે છે એની જગ્યાએ આપણે ખાલી એનો સોર્સ બદલાવી દઈએ કે તમે એને ડાયવર્ટ કરીને આપણે એને બીજું કંઈ બતાવીએ કે તું આ બી કર બેટા, તને એટલી જ મજા આવશે જેટલી એમાં આવતી.
Okay. Okay.
તો આપણે એને રિપ્લેસ કરીને કરવું પડશે.
ઓકે.
અને એ કરતાં ઇમ્પોર્ટન્ટ હોય ને, આપણે રોલ મોડલિંગ કરવું પડશે. જો હું મોબાઈલ લઉં ને પછી હું એને ના પાડું કે તારે મોબાઈલ નથી લેવાનો, તો it's not fair.
રાઈટ.
એ કામ કરવાનું જ નથી.
બરાબર છે.
તમે તમારી સામે નહીં લે, ચોરી કરીને મોબાઈલ લેશે.
બરાબર છે.
એના મગજમાં કદાચ એ જવું હોય કે મોબાઈલ નહીં વાપરવાનો, તો આપણે પહેલાં નહીં વાપરવાનો, તો એને એક બિલીફ સિસ્ટમમાં બેસી જશે કે આપણે મોબાઈલ નહીં વાપરવો જોઈએ.
બરાબર છે. એટલે પેરેન્ટ્સે સૌથી પહેલાં પોતે આચરણ કરવું પડશે, ત્યારે જ બાળક તે જોઈ અને કંઈક સારું શીખી શકશે.
યસ,
સર, તમે જે રીતે વાત કરી કે ડોપામાઇન રિલીઝ થાય છે અને પોઝિટિવ એનર્જીથી અથવા પોઝિટિવ વર્ડ્સથી થાય છે, તો I think એ દરેક ક્ષેત્રની અંદર જો થાય તો કદાચ બાળકમાં વધારે હેપીનેસ અને વધારે સારો પાવર આપણે જનરેટ કરી શકીએ છીએ.
યસ, ડેફિનેટલી.
એક છેલ્લા સવાલ પછી આપણે કાર્યક્રમના અંત તરફ આગળ વધીશું કે અત્યારે એવું જોવાય છે કે બાળકને પેમ્પર વધારે કરવામાં આવે છે. કદાચ તમે કે આપણી આગલી જમાનાને જે બાળકોનું ઘડતર થયું છે, તે ઘડતરમાં પેરેન્ટ્સના વિચારો એવા રહેતા હતા કે ભલે બાળક પડશે તો ઊભું થશે અને ઊભું થશે તો દોડશે.
યસ,
આ એક વિચાર મહત્ત્વનો રહેતો હતો અને શિક્ષણની સાથે બાળકોની કેળવણી અને ઘડતર થતું હતું, એટલે એ બાળક કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી અને આગળ વધતું હતું. જ્યારે અત્યારનું બાળક નાનકડું પણ કહેવાય ને કે કંઈક એને મુશ્કેલી આવે તો એની અંદરથી ફ્રસ્ટ્રેશનમાં આવી જાય છે, સ્ટ્રેસમાં આવી જાય છે અને ગુસ્સો આવી જાય છે. તો આ બધા માટે આપણે શું કરી શકીએ અત્યારના સમયમાં?
એટલે મેં એ જ કહ્યું કે બાળકમાં રેઝિલિયન્સીનો અભાવ છે. જ્યારે પણ કોઈ દુઃખનો સામનો કરવામાં આવે, એનું મેઇન કારણ અગેન રૂટ is parenting. તમે જ્યારે પરમિસિવ પેરેન્ટિંગ કરો છો, બાળકને બધું રેડીમેડ આપી દો છો.
ઓકે.
હું તો જોઉં છું બાળકના પ્રોજેક્ટ, બાળકનું હોમવર્ક પણ મધર ફાધર કરતા હોય અને બાળકને આરામથી સુવડાવી દે.
ઓકે. ઓકે.
તો એવું ન કરવું જોઈએ, કારણ કે નહીં તો બાળક હંમેશા તમારા પર ડિપેન્ડન્ટ થઈ જશે, એનો આત્મવિશ્વાસ ઓછો થઈ જશે, એનો આત્મસન્માન ઓછું થઈ જશે અને હંમેશા એને એવી ભાવના થશે કે હું આ વસ્તુ કરી શકતો નથી, મારે મારા મા બાપની મદદ લેવી જ પડશે, હું આ કામ મારાથી શક્ય જ નથી, મારે આમ કરવું જ પડશે. એટલે એને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ આપશે અને પછી આગળ જઈને જ્યારે મોટો થશે ત્યારે પણ એનો આત્મવિશ્વાસ એકદમ નીચો રહેશે, એકદમ ઇન્ટ્રોવર્ટ રહેશે, કોઈ જાતના એડવેન્ચર્સ નહીં કરે, કોઈ જાતનો પ્રોગ્રેસ નહીં કરે, એની આ સાયકોલોજી બની જશે. એટલે તમે બહુ સરસ કીધું કે નાના હોય ત્યારે જ બાળકને હોમવર્ક ન થાય તો ભલે એને ટીચર પનિશ કરે, એકવાર ટીચરને પનિશ કરવા દો, એકવાર ભલે ફેલ થાય. That's very important કે બાળકે ફેલિયરનો પણ એક્સપિરિયન્સ લે. તમે જો બાળકને ફેલિયરનો એક્સપિરિયન્સ નહીં આપો ને જ્યારે ખરેખર એ ફેલ થશે ત્યારે પછી આત્મહત્યા કરશે.
યસ.
એટલે એને ફેલિયરનો એક્સપિરિયન્સ પણ નાના થાય ત્યારે આપો.
બરાબર છે.
તો આ બધો એક્સપિરિયન્સ તમે બાળકને તેને જાતે નહીં કરાવો તો તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો.
સાચી.
અને પરમિસિવ પેરેન્ટિંગમાં શું થાય કે બાળક ના સાંભળતા જ નથી શીખતું.
હમ.
બાળકને એ જ ખબર નથી કે what is rejection.
Yes.
આપણે ઘણીવાર જોઈએ છે કે એક પ્રેમીને પ્રેમિકા ના પાડી દે છે તો એ પ્રેમિકાનું ગળું કાપી નાખે છે, કારણ કે એ ટેવાયેલો જ નથી સાંભળવા કે મને કોઈ ના પાડે.
સાચી વાત.
હમ.
આજ સુધી મેં ના સાંભળી નથી, નાને મને ના કેમ પાડી? તો નાનપણથી જ બાળકને આ રીતે ટેવાવાનું છે કે આવી ખરાબ પરિસ્થિતિ પણ આવે, આવો સામનો બી કરવો પડે, આપણે સક્ષમ રહી, આપણે બેલેન્સ કરીને આપણે બધાનો સામનો કરવાનો, બાળકને રેઝિલિયન્ટ બનાવવાનું છે.
બરાબર છે. બરાબર છે.
ને એના માટે એક જ વસ્તુ બહુ જરૂરી છે કે બાળકને આપણે અનકન્ડિશનલ પ્રેમ આપી, બાળકનો ઉત્સાહ વધારી, બાળકનું મોટિવેશન વધારી, હંમેશા બાળકના વખાણ કરતા રહીએ.
બરાબર.
એમની જે બધી કદાચ એ લોકોની જે વીક પોઈન્ટ્સ હોય એને બહુ આપણે લેબલ ન કરીએ, એને બહુ એડ્રેસ ન કરીએ, અને એના જે પોઝિટિવ પોઈન્ટ્સ છે એને આપણે વખાણ કરીને બાળકને પ્રોત્સાહિત કરતા રહીએ તો બાળકનો આત્મવિશ્વાસ વધશે અને બાળક આ નહીં કરે. બાકી જો પરમિસિવ પેરેન્ટિંગ કરશો તો એ બાળક મોટો થઈને ગુસ્સો બી કરશે, એ બાળક મોટો થઈને આત્મહત્યા બી કરશે, એ બાળક મોટો થઈને ચોરી બી કરશે, એ બાળક મોટો થઈને વ્યસન બી કરશે.
ઓકે.
એટલે બિલકુલ આ આપણે મોટી ભૂલ કરશું જો પરમિસિવ વેમાં આપણે પેરેન્ટિંગ કરશું તો. મેં આગળ કીધું તેમ ઓથોરિટેટિવ પેરેન્ટિંગનું એટલે જ મહત્ત્વ છે કે જો એ રીતે કરીએ તો જ આપણે બાળકનો સર્વાંગિક વિકાસ થાય એ રીતે ઉછેર કરી શકીએ.
ઓકે. હા, ખૂબ સરસ વાત સાહેબ દ્વારા કહેવામાં આવી કે બાળકનો સર્વાંગી વિકાસ દરેક પેરેન્ટ્સનું સ્વપ્ન હોય છે, પરંતુ એના માટે પેરેન્ટિંગ પણ એટલું મહત્ત્વનું છે કે આપણે બાળકને શું આપી રહ્યા છીએ, કેવી રીતે આપી રહ્યા છીએ અને કયા વેમાં આપી રહ્યા છે. સાહેબ, આપણે કાર્યક્રમના અંત તરફ આગળ વધીએ તો આજની વાતમાં ખરેખર ઘણું બધું નવું જાણવા મળ્યું અને ખૂબ આનંદ એટલા માટે છે કે અત્યારના સમયમાં પેરેન્ટ્સને પણ તાતી જરૂર છે કે એમણે પોતાના બાળકમાં ઉછેરમાં શું ઘટે છે તો એની પૂર્તિ કરવી જોઈએ. તો તમે અમારા જે દર્શક મિત્રો છે તેને શું સંદેશો આપશો, અમારા પેરેન્ટ્સને શું સંદેશો આપશો કે જેથી કરીને તે પોતાના બાળકનો ઉછેર ખૂબ સરસ કરી શકે?
અચ્છા, આપણે બહુ છે ને એક શબ્દ છે કે માઇન્ડફુલ પેરેન્ટિંગ, કોન્શિયસ પેરેન્ટિંગ કરવાનું છે. સી, બાળક ડિમાન્ડ નહીં કરે કે મને આમ કરો કે મારી સાથે આમ બોલો કે મારી, આપણે સમજવાનું છે કે બાળકની શું નીડ છે. તમે જેટલી બાળકની નીડ સમજીને નીડ બેસ્ડ તમે ઇમોશનલ સપોર્ટ બાળકને આપશો ને તો એ બાળકને વધારે સારું લાગશે, એમાં બાળકનો વિકાસ વધારે સારો થશે. તો હંમેશા 24 કલાક તમે કંઈ પણ બોલો છો, તમે કંઈ પણ કરો છો, તો થિંક કે તમે આ કરવાથી કે આ બોલવાથી બાળકને શું અસર થશે અને બાળકને કામ લાગવાનું હોય, બાળકને પોઝિટિવલી અસર થવાની હોય તો જ તમે એ કરો. સો પોઝિટિવ પેરેન્ટિંગ અને conscious parenting is very very important. અને એક જ વર્ડમાં, એક લાઇનમાં કહું તો અત્યારે બાળકની એક જ નીડ છે, પેરેન્ટ્સ પાસે એક જ માંગણી છે, એક જ વાક્ય બાળક માંગે છે કે બાળકને એવું થવું જોઈએ કે આઈ એમ અન્ડરસ્ટુડ.
ઓકે.
જો બાળકને એવું ફિલિંગ આવશે કે મારા પેરેન્ટ્સ દ્વારા મારા પેરેન્ટ્સ મને સ્વીકારે છે ને મારા ઘરમાં મને બધા મારા પેરેન્ટ્સ સમજી શકે છે, એન્ડ that's all. બાળકને એ જ ઇમોશનલ સપોર્ટ જોઈએ છે. નહીં તો બાળક શું છે કે એકદમ ઇનસિક્યોર ફીલ કરે છે. એને સિક્યોરિટી આપવા માટે એને એવું ફીલ કરાવો કે we understand you and you are everything for us, તો એ બાળક ક્યારેય કોઈ આડે રસ્તે નહીં જાય.
ખૂબ સરસ વાત કરવામાં આવી સાહેબ, કે કહેવાય ને કે દરેક મા બાપનું સ્વપ્ન છે તે પોતાનું બાળક છે, અને સ્વપ્ન જ્યારે સુંદર હોય ત્યારે મા બાપ એનાથી વિશેષ આનંદિત થતા હોય છે. પરંતુ એ સ્વપ્નને સજાવવા માટે અને સુંદર બનાવવા માટે પેરેન્ટ્સ, દરેક પેરેન્ટ્સે, એમાં અમે પોતે પણ આવી જઈએ કે આપણું કોઈ પણ ઉંમરનું બાળક હોય, પણ ખૂબ જ જરૂરિયાત છે આપણે આપણા પોતાના બાળક ઉપર વિશ્વાસ મૂકવાની અને તેને સમજવાની. કારણ કે આમ જોવા જઈએ ને તો આપણી પાંચ આંગળી પણ સરખી નથી, તો દુનિયાના કોઈ પણ બાળકો સરખા નથી હોવાના.
સરખી નથી.
કુદરતે આપણા આપણા બાળકની અંદર જે શક્તિ મૂકી છે તે શક્તિને ઓળખી અને આપણે આપણા બાળકને સપોર્ટ કરીશું, પ્રેમ કરીશું, તો આપણા જેવા સારામાં સારા કોઈ પેરેન્ટ્સ ન બની શકે તેવું મારું માનવું છે. તો દર્શક મિત્રો, આપણે આજે જે પેરેન્ટિંગ માટેની ટિપ્સ સાહેબે આપી છે તે બદલ હું Khabarchhe.com વતી સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું કે આપે આપના કિંમતી સમય આજે અમને આપ્યો.
Thank you so much,
આપની ક્લિનિકની અંદરથી આજે એટલા નાના ભૂલકાઓને આપ ખૂબ સારા અને સાજા કરી રહ્યા છો, તો તેની વચ્ચેથી આજે ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
thank you so. એક લાઇનમાં ખાલી અપીલ કરી દઉં કે અમે જે અભિયાન ચલાવી રહ્યા છે પેરેન્ટિંગ ફોર પીસ, એ વોલન્ટરી અભિયાન છે, એ એનજીઓ છે. અમારી પાસે કોઈ એવી કોઈ એમાં કોઈ લીડર હોય કે એમાં કોઈ પ્રેસિડેન્ટ હોય એવું કશું જ નથી. જે જોડાવા માંગતા હોય એ અમારા કાફલામાં જોડાઈ શકે. દર્શક મિત્રોમાંથી પણ કોઈને કદાચ એવું થતું હોય કે અમારે પણ આના માટે કામ કરવું છે, તો ચોક્કસ તમે Khabarchhe એનો સંપર્ક કરો, અથવા તો તમને પાછળથી કદાચ નંબર ફ્લેશ કરશે, એ ફ્લેશ પર તમે ઇન્ફોર્મેશન આપશો તો અમે તમને જોડી લઈશું. અમારું કામ બહુ મોટું છે. અત્યારે ભારત લેવલ પર આ કામ ચાલી રહ્યું છે, બધા જ રાજ્યોમાં લગભગ થાય છે. ઇવન ઇન્ટરનેશનલ લેવલ પર પણ એક બે જગ્યાએ અમે આ પેરેન્ટિંગ ફોર પીસનું અભિયાન ચલાવ્યું છે. તો તમારામાંથી કોઈને પણ અમારા અભિયાનમાં જોડાવવું હોય તો you are always welcome. અમને સપોર્ટ મળશે અને આપણે આ અભિયાનને વધારે સારી રીતે લોકો સુધી પહોંચાડી શકીશું.
Okay, thank you.
નમસ્તે.
નમસ્તે.